હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીની અસર અરવલ્લી જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી હતી. મોડાસા, ભિલોડા, માલપુર, મેઘરજ સહિતના વિવિધ વિસ્તારોમાં મોડી રાત્રે ભારે પવન ફૂંકાયો હતો. મોડાસા તાલુકાના સાકરિયા ગામે વાવાઝોડું ત્રાટક્યું હતું, જેને કારણે ગામમાં કેટલીય જગ્યાએ વૃક્ષો ધરાશાયી થયા હતા, જેને કારણે વીજ પોલ પડી ગયા હતા. વીજ પોલ પડી જવાથી મોડી રાત્રિથી વીજ પુરવઠો ખોરવાયો હતો. વીજ પુરવઠો કાર્યરત કરવા માટે વીજ વિભાગની ટીમે કામે લાગી હતી. વાવાઝોડાની ગતિ એટલી હદે હતી કે મકાનોના પતરા પણ હવામાં ફંગોળાયા હતા. વહીવટીતંત્ર દ્વારા ગામમાં સર્વે કરવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે.
મારું નામ પટેલ કૌશિક બકોરદાસ. કાલે રાત્રે 11 વાગે સાકરિયા ગામમાં વાવાઝોડા સાથે વરસાદ આવ્યો ત્યારે રાત્રે 11 વાગે સાકરિયા ગામમાં પતરા, ઝાડો, વીજળીના થાંભલા અને જે પડી ગયેલ છે, તેના કારણે સાકરિયા ગામમાં ભારે એવું નુકસાન થયેલ છે. અને એક ઘરમાં પટેલ વિપુલભાઈ પ્રફુલભાઈના ઘરના તો તમામ પતરા ઉડી ગયા છે અને વીજળીના થોભલા પણ પડી ગયા છે અને ભારે એવું નુકસાન થયેલ છે. અને તંત્ર દ્વારા તંત્રને અમે માગણી કરીએ છીએ કે તાત્કાલિક સર્વે કરવામાં આવે અને વળતર ચૂકવવામાં આવે.
હજુ માલપુર પંથકમાં પણ ભારે વાવાઝોડું ફૂંકાતા વૃક્ષો પડી જવાની ઘટનાઓ ઘટી હતી. મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં પણ વૃક્ષ પડી ગયું હતું, જેને કારણે કચેરીમાં પાર્ક કરેલી કાર પણ દબાઈ ગઈ હતી. બીજી બાજુ મેઘરજના રોલા, બેડજ સહિતના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે તોફાની વરસાદ વરસ્યો હતો. દિવસભરના ઉકળાટ બાદ ભારે વરસાદ થતાં ગરમીથી આંશિક રાહત મળી હતી. જો કે કેટલાક વિસ્તારોમાં વરસાદી વંટોળે તારાજી સર્જી છે. આ વચ્ચે લોકો આશા રાખીને બેઠા છે કે તંત્ર સમય કાઢીને સ્થળ તપાસ કરાવે. ટીમ Mera Gujarat, Arvalli.